જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે ફરી એક નવી રેસીપી લઈને. આજે આપણે એવી મીઠાઈ બનાવશું જે આપણામાં ઝડપથી લોહીનો વધારો કરે છે અને બાળકોની મનપસંદ એવા આજે આપણે બીટના પેંડા બનાવશું, જે આપણા માટે ખૂબ જ હેલ્ધી છે. સૌપ્રથમ આપણે બીટને છીણી લઈશું. હવે આપણે પેલા બીટને શેકી લઈશું. આપણું બીટ છે ને શેકાઈ ગયું છે. હવે આપણે તેમાં દૂધ નાખીશું. દૂધ નાખવાથી બીટ એકદમ મસ્ત સોફ્ટ થઈ જાય છે અને એના penda છે ને સરસ મજાના બને છે. હવે દૂધ બધું બળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. જો આપણું બધું દૂધ બળી જવા આવ્યું છે, હવે આપણે તેની અંદર માવો એડ કરીશું. જો તમારી પાસે માવો ન હોય તો તમે મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો, જેનાથી ખૂબ સારો એવો ટેસ્ટ આવશે અને આપણા penda સરસ મજાના બનશે. મારી પાસે મિલ્ક પાવડર નતો એટલે મેં માવાનો ઉપયોગ કર્યો છે. હવે આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું. ખાંડ આપણી સરસ મજાની ઓગળી ન જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. જો આપણી ખાંડ સરસ મજાની ઓગળી ગઈ છે, હવે અત્યારમાં આપણે એલાચીનો પાવડર નાખી દઈશું અને આપણે જે બદામ કટિંગ કરીને રાખી હતી તે અંદર નાખી દઈશું અને સરસ બધું મિક્સ કરી લઈશું. સરસ મજાનું આપણું બધું મિક્સ થઈ ગયું છે. થોડી વાર આપણે એને હલાવશું, ચોટે નહીં ત્યાં સુધી આપણે એને હલાવશું એટલે આપણે સરસ મજાનો માવો બનીને તૈયાર થઈ જશે. જો આપણે સરસ મજાનો આ માવો બનીને તૈયાર છે. હવે આપણે તેને ઉતારીને થોડી વાર ઠરવા દઈશું. જો હવે આપણો આ માવો ઠરી ગયો છે, હવે આપણે તેને હાથમાં થોડું ઘી લગાવીને એના penda વારી લઈશું. ઘી લગાવવાથી હાથમાં ચોટે નહીં અને સરસ મજાના penda થાય. જો આવી રીતે ગોળ ગોળ શેપ દેવાનો છે. પછી એને આ નાળિયેરના સોલમાં આપણે ભેળવી લેવાનું છે. એના ઉપરથી આપણે આ દ્રાક્ષ લગાવી દેવાની છે. જો મિત્રો, લોહીથી ભરપૂર એવા આપણા બીટના penda બનીને તૈયાર છે. મિત્રો, તમે પણ ઘરે આવી રીતે ટ્રાય કરજો, એકદમ સરસ મજાના બનશે અને સ્વાદમાં પણ સરસ લાગશે અને આપણા માટે ખૂબ જ ગુણકારી છે. તો હવે આપણે મળીએ નવા વિડીયોમાં નવા રેસીપી સાથે. ત્યાં સુધી જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.